બે ને પાંચ ટકા ગણે છે, ક્યારે આની અંદર બે ટકા છૂટતા જ નથી. એક્ઝામ્પલ તરીકે દેવાભાઈ શોપિંગ સેન્ટરની અંદર ગ્રાઉન્ડ ફ્લોરમાં બાવીસમાંથી બાર દુકાનો મારી છે, એટલે કે ગ્રાઉન્ડ ફ્લોરમાં અડધાથી વધુ શોપિંગ સેન્ટરની દુકાનો જગ્યા મારી છે અને જેની અત્યારે બજાર કિંમત મિનિમમ ટુ મિનિમમ સાડા સાત કરોડ રૂપિયા છે. હવે સાડા સાત કરોડના બે ટકા ગણો તો પંદર લાખ. તો મને ક્યારેય દર મહિને પંદર લાખ છૂટવાના જ નથી. પરંતુ જ્યારે બિલ્ડરો આ વ્યવસાયમાં પડે છે ત્યારે સીધે સીધા બે અને ત્રણ ટકા ગણતા હોય છે, એ ક્યારેય છૂટતા નથી. એટલે આ કારણસર જ ક્યાંક ના ક્યાંક ડૉક્ટરોને ભારણ કરવામાં આવે છે. બીજું યાદ રાખો મિત્રો કે જે પૈસા લેવામાં આવે છે મોટી કોર્પોરેટ હોસ્પિટલ, મોટી હોસ્પિટલોમાં, એમાંથી મોટો ચંક, મોટો ભાગ સિત્તેરથી એંસી ટકા, પંચ્યાસી ટકા જે તે બિલ્ડર, જે તે માલિક પાસે જાય છે. ડૉક્ટર પાસે માંડ દસથી પંદર ટકા આવે છે. એટલે સૌથી પહેલાં આ કારણો સમજી લો કે અન્ય વ્યક્તિઓ, નોન મેડિકોજ કે બિલ્ડરો ક્યારેય ડૉક્ટરની હોસ્પિટલમાં સફળ થયા નથી. હવે ઉપાયો શું છે? તો સૌથી પહેલાં જે રીતે વકીલ વ્યવસાય ફક્ત બાર કાઉન્સિલે જેને મંજૂર કર્યા એ લોકો જ કરી શકે છે. હું વકીલની પેઢી ખોલીને, ફર્મ ખોલીને બેસી જાઉં અને મારા અંડરમાં ભાડે વકીલો રાખવું એ શક્ય નથી. એ રીતે ડૉક્ટર સિવાયના કોઈ પણ હોસ્પિટલની પરમિશન મળવી જોઈએ નહીં. બીજી વસ્તુ કે જેટલા હોસ્પિટલવાળા જવાબદાર છે એના કરતાં પણ ક્યાંક વિશેષને વધારે જવાબદાર અધિકારીઓ છે. એટલે મિત્રો, સૌથી પહેલાં તો આ લોકો પર કેસ કરતા પહેલાં જે તે અધિકારીઓ, યાદ રાખો, મોટા પીઠબળ વગર આટલું કૌભાંડ શક્ય જ નથી, એટલે અધિકારીઓને પણ સાથે સાથે કરવા જોઈએ. ત્રીજી વસ્તુ શું છે કે રીએમ્બર્સ કરવાનું રાખો. એ ડાયરેક્ટ એડવાન્સમાં પૈસા આપવાના બદલે, ડાયરેક્ટ ડૉક્ટરના ખાતાના બદલે જેને જેન્યુઇનલી કરાવવું હશે પહેલાં પૈસા ખિસ્સાના ભરે. જે તે જે બાળકોને સરકારી મેડિકલ કોલેજની અંદર એમવાયએસવાય ન મળે છે, પહેલાં ખિસ્સાના પૈસા ભરી દો, પછી પાછળથી મેળવી લો, તો સિત્તેર ટકા ખોટા ઓપરેશનો થતા બચી જશે. એટલે આવા ઉપાયો છે. હવે એ સિવાય મિત્રો યાદ રાખો, વોકલ ફોર લોકલ. યાદ રાખો, મોટી અને મોટા મોટા નામવાળી, નામ બડે દર્શન છોટે એવું, એના બદલે તમારા આજુબાજુની નાની હોસ્પિટલો, કોર્પોરેટ કન્યામાં જવાના બદલે નાની નાની હોસ્પિટલો, કારણ કે એમાં એક જવાબદાર વ્યક્તિ છે, એમાં શરમ છે, આંખની શરમ છે, ખોટું કરશે નહીં, કાયમ તમને મળવાનું છે. એટલે આપણી આજુબાજુની લોકલ.